આ મહાદેવનું મંદિર, પંચેશ્વર મહાદેવ હે ને ચાવડા રખાલ આવેલું છે. બે બે પોઠિયા, બે લિંગ, બે અંદર ગુફા છે, ઝરણા બાજુમાં છે. આવો ક્યારેક, બહુ જોરદાર છે જગ્યા. અત્યારે અમે બે મિત્ર આવ્યા છીએ દર્શન કરવા. જય મહાદેવ, જય મહાદેવ. પાંચ ચિત્રા છે, ધ્યાન રાખજો આવો તો. હા, જંગલ, આ ઝરણો છે. અત્યારે પાણી નથી, પછી આ ચાલુ થઈ જશે ખડખડ ખડખડ. હમ જય ભગવાન, જય શિવ શંકર. એક મંદિર નીચે છે. અમારા જાય છે અબુભાઈ. અબુભાઈ, નીચે જાઓ.
નીચે બાકી ધરા લાગી.
દ્રાકો લાગે હલાવાના તો. હાલો, અરે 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 અરે, નીચે નહીં જા. જય ભગવાન, ભગવાન. લાઈટ કરો. જય શિવ. હા, અબુભાઈ અંદર ગઈ ગયા. જય મહાદેવ. બેઠા છે અંદર. એ અરે એ અરે, જો કરો દર્શન. જય મહાદેવ. બહુ જગ્યા જવા લાયક છે. ચોમાસાની સિઝન છે. હા, જો, હા, અહીંયાથી નીચે જવાય ઝરણા આવે તો. આબુભાઈ, જય માતાજી.
જય.